એક દોરનો જેને આશરો, જેનું એક દોરમાં ચીત, સદગુરુને જે રીઝાવશે, જેને જીતું હશે મન અજીત. 52 અક્ષર જો કોઈ બુઝે, અરે 52 અક્ષર જો કોઈ બુઝે ને તે પનમાં ધરે ધ્યાન.
અરે.
જોધાને પ્રતાપે ભણે ભવાની દાસ, એક અક્ષરમાં છે નામ. જેને એક ભગવાન નક્કી થયા હોય એમાં બધા હમાયેલા છે.
અરે અરે.
અને જ્યારે આપણે એ ભગવાનના બની જઈએ ને, માનવ અવતારમાં આપણને એવું જ્ઞાન થાય અને એના આપણે બની જઈએ ને, એટલે એ હજાર હાથ વાળો આપણો બનવા તૈયાર છે.
અરે.
આપણે ભગવાનની જરૂર છે કે નહીં? અને ભગવાન આપણો બની જાય, પણ આપણે એમનું કેવી રીતે બનવું? આપણામાં શૌર્ય, ક્ષમતા, ધ્યાન, ધારણા, નિર્મળતા, શુદ્ધ વાણી, શુદ્ધ વર્તન, શુદ્ધ વિચાર, વચન, વિવેક, વ્યવહાર, શીલવંત, નામવંત, ગુણવંત, આવા બધા ગુણો આપણામાં હોય અને આપણો એવો ભાવ હોય, મારે તો જે સગુણ સ્વરૂપે મને ઘાટવાળા ગુરુ મળ્યા છે ને, એમનું હું પૂજન કરું ને તો આખા વિશ્વની અંદર અણઘડ દેવનું પૂજન થઈ શકે છે. અને આપણે એના હિસાબે પ્રગટ ના થાય ને તો એ અપ્રગટ આપણું કામ કરવા અને આપણો બનવા તૈયાર છે. હા, આવું જ્ઞાન આપણને બ્રહ્મનિષ્ઠ સદગુરુ, બ્રહ્મ સ્વરૂપ સદગુરુ આપે પછી એને ગ્રહણ કરવાનું છે, આડેધડ વાપરવાનું નથી. અમુક અમુક તો હું જોઉં ને તો ઓટક્યું જ્ઞાન પીરસે. ઓટે બેઠા હોય ને વાત કરે કે તને એટલે ખબર પડે છે બરાબર, આ સોનાની ટોટી બોલી રહી છે, સાંભળો છો? એટલે એવું ક્યાં? આજનો દિવસ જે અહીંયા અમે મારુતિ એકતા યજ્ઞ જે થઈ ચૂક્યો હતો, જેની અંદર જવતલ ગુગળ અને ઘીના હવન હોમ થઈ રહ્યા હતા, જેનું આટલી આ ભૂમિમાં એ ઘીનું જે હાઇડ્રોજન ફેલાય, એ જવતલ અને ગૂગલનું હાઇડ્રોજન ફેલાય, જેથી કરી અને આપણા શરીરને શાંતિ મળે, મન બુદ્ધિ ચિત્ત અને અહંકારને શાંતિ મળે. આપણા શરીરની આમ તમે જુઓ ને મનોકામના પૂર્ણ થાય ને આપણામાં શક્તિ આવે. આ નથી કરવાનું એમ નહીં, કરવા જેવું છે, બહુ સારી વાત છે. અને વળી તમે જુઓ તો બપોરે બધા એને ફરાળ, આમ તમે જુઓ ને ઘણા બધા આમ પાટલા અને ઘણા બધા હવન હોમ કરી રહ્યા છે. ઘણાને એવું થતું હોય છે કે અમથું અમથું ઘી બાળી દેવું, એવું થાય ખરું. પણ યજ્ઞ છે હાથ. રાજસૂર્ય યજ્ઞ કર્યો રાજા યુધિષ્ઠિરે. વાંચનમાં વાંચી દઉં, મોટામાં મોટો યજ્ઞ રાજસૂર્ય યજ્ઞ, પછી બીજો અશ્વમેઘ યજ્ઞ, પછી ત્રીજો નવચંડી યજ્ઞ, પછી ચોથો વિષ્ણુ યજ્ઞ, અને પછી આવે છે પાંચમો રુદ્ર યજ્ઞ, અને પછી છઠ્ઠો આવે છે મારુતિ એકતા યજ્ઞ, અને પછી સાતમો છે જ્ઞાન યજ્ઞ. અને સર્વશ્રેષ્ઠ જ્ઞાન યજ્ઞ છે. જો જ્ઞાન યજ્ઞની અંદર આપણે આ જવતલ રૂપી શરીરને હવન હોમ કરવાનો છે. કરે છે કોઈ? હા, કર્યું છે અમુક. આમ શિબી રાજાના ઘરે હોલો આવ્યો, મને બચાવો, મને બચાવો, અને વાયા બાજ ખાવા આવ્યો. શિબી રાજાએ હોલાને આપ્યો નહીં ને હોલાની બારોબાર માંસના કટકા કરી કરી અને ત્રાજવામાં નાખ્યા. આવો ઇતિહાસ બોલે છે. જવતલની વાત કરું છું. નહીં તો મટે જવતલ વધે કે ઘટે મેરે સાધુરે લખિયા નહીં મટે. જવતલ આપણું શરીર છે. ઓલા યજ્ઞની અંદર હોમવા પડે છે. શું કામ કે એનામાં રિયલું તાત્પર્ય, એનામાં રિયલું હાઇડ્રોજન આપણને શુદ્ધ કરી બતાવે છે આપણા અંતકરણોને. એના હિસાબેની વાત છે. અરે જ્ઞાન યજ્ઞની અંદર શિબી રાજા સિવાયના રામ ભગવાન કે કૃષ્ણ ભગવાનની વાત લ્યો, બસ એક વચનનું પાલન કરવા માટે 14 વર્ષ ઉઘાડા પગે વનમાં ફરવાનું. આ ઋતુ તો હતી. અત્યારે એક ઉનાળાની અંદર આપણે ઉઘાડા પગે ઘડીક તો બહાર નીકળજો. આ ભગવાન આમથી નથી કહેવાના, મહાન ભગવાન છે. શું હમણાં શું કામ લાવે, મેં ના પાડી હતી, હમણાં રવાઈ દો, પછી વારી ઘડીએ ઇન્ટર પડે એ નકામું. શામનો ટાઈમ થાય એટલે એને કહેશું, મજા ન આવે પછી વારી ઘડીએ. હે હાલો ભજન ચાલુ. અમર પિયાલો મારા ગુરુજીએ પાયો ને મન મસ્તી મેં ફરું દીવાના, અમરા રે પૂરની જોને આશા કરો તો છોડ દિયો ને અભિમાન. कितना है लंबा और कितना है चौड़ा, कितना है चमका अनुमाना।
અરે.
कोई साहेब का भेद बता दो, कोई साहेब का भेद बता दो, वही है सच्चा जो ने सत ज्ञान। आब से ऊंचा और पवन से झीणा ने आदम है अपरम पारा। વધે ઘટે ઈ તો રેવે બરાબર, વધે ઘટે નહીં એ તો રેવે બરાબર, કાયમ વસે ચિરતારા.
અરે.
અમર પિયાલો મારા ગુરુજીએ પાયો ને મન મસ્તી મેં ફરું દીવાના દીવાના. અમરા રે પૂરની રે આશા કરો તો છોડ દિયો ને અભિમાન. પતિત વિનાના જોને પંડિત કહેવાણા, ભલે વાંચે પુસ્તક પાના. વર્તી રે જેની બાપા વાળી વળે નહીં, ખાલી પંડિત નામ છે કરાણા.
ભેદ વિના નર ઘરો ઘર ભટકે, મૂર્ખો લજાવે ઉજળા બાના બાના. આપનો સૂજે ઈ તો પથરાને પૂજે, આપનો સૂજે ઈ તો પથરાને પૂજે, મૂર્ખો ધરે કૂડા ધ્યાન. અમર પિયાલો મારા ગુરુજીએ પાયો, પાયો. મન મસ્તી મેં ફરું દીવાના. અમરા રે પૂરની રે આશા કરો, સરગા રે પૂરની રે આશા કરો, તોડ દિયો ને અભિમાન. અબ નહીં આવું મેં તો અબ નહીં જાઉં રે, અબ નહીં ધરું કૂડા ધ્યાન.
અરે.
એ અબ નહીં આવું, અબ નહીં જાઉં, અબ નહીં ધરું કૂડા ધ્યાન. કહે રવિ રામ ગુરુ વાણ પ્રતાપે, કહે રવિ રામ ગુરુ વાણ પ્રતાપે, लिख दिया है અમર પરમાન. એ અમર પિયાલો મારા ગુરુજીએ પાયો, પાયો,
ઓહો.
પાયો, પાયો.
મન મસ્તી મેં ફરું દીવાના, અમરા રે પૂરની રે આશા કરો તો છોડ દિયો ને અભિમાન. વૈરાગ તો રે લાગો અમને, વૈરાગ તો રે લાગો અમને, અમને વૈરાગ તો રે લાગો રે અમને વાતડીએ રે. હાલો મારા હરિજનની હાટ. વૈરાગ તો રે લાગો રે ગુરુની વાતડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ. પ્રેમના પટોળા તમે પહેરો ને સુહાગી, રંગ તો ચડે નહીં દૂજો જાતડીએ રે.
અરે
હાલો મારા હરિજનની હાટડીએ. વૈરાગ તો રે લાગો અમને ગુરુજીની વાતડીએ, વાતડીએ. હાલો મારા હરિજનની હાટડીએ. હિરલા નિવણજુ તમે કરો ને વેપારી, હિરલા નિવણજુ તમે કરો ને વેપારી, ખોટ તો નહીં આવે તારી તારી, ખોટ તો નહીં આવે તારી હાટડીએ હાલો મારા હરિજનની હાટડીએ. હિરલા રૂપી રે મને એ સદગુરુ મળ્યા.
ઓહો.
હિરલા રૂપી મને એ સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા રે આ મારા નેણનાથ રે.
ઓહો.
હાલો મારા હરિજનની હાટડીએ. વૈરાગ અમને લાગ્યો ગુરુજીની વાતડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ. દાસ રે હોતી ને ગુરુ એ મોરાર સાહેબ મળ્યા રે. દાસ રે હોતી ને, દાસ રે હોતી ને ગુરુ, દાસ રે હોતી ને ગુરુ મોરાર મળ્યા રે. દાસ રે હોતી ને ગુરુ એ મોરાર સાહેબ મળ્યા. એ તાળી રે વાગી અમને, તાળી લાગી, તાળી લાગી, તાળી લાગી અમને જાતા આંબવાડીએ. એ હાલો મારા હરિજનની હાટ. વૈરાગ લાગ્યો અમને, વૈરાગ લાગ્યો ગુરુજીની વાતડીએ રે. એ હાલો મારા હરિજનની હાટડીએ, હાલો મારા હરિજનની હાટડીએ, હાટ.